નરેન્દ્ર મોદી અને અમિત શાહના જમાનામાં મુસ્લિમોને લઈને ભાજપની રણનીતિ બદલાઈ રહી છે. પાર્ટી સ્પષ્ટ કહી રહી છે કે વોટની ગેરંટી આપો અને ટિકિટ લો. 2024ની લોકસભા ચૂંટણીમાં 400 પ્લસનો ટાર્ગેટ અચીવ કરવા માટે ભાજપની દાયકાઓથી ચાલી રહેલી રણનીતિ હવે બદલાઈ રહી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભારતીય જનતા પાર્ટીમાં મોદી શાહ યુગની શરૂઆત પછી ભાજપની રણનીતિમાં મુસ્લિમ સંદર્ભે મોટો ફેરફાર થયો છે અને હવે પાર્ટી તો આ સમુદાયને માત્ર મતોની કિંમત ઉપર ટિકિટ આપી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે 2 વર્ષ પહેલા હૈદરાબાદમાં પીએમ નરેન્દ્ર મોદીએ પસમંદા મુસ્લિમો સુધી પહોંચવા માટેનું આહ્વાન કર્યું હતું. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહ્વાન બાદ ભાજપના લઘુમતી સેલ દ્વારા મુસ્લિમ વર્ગ સુધી પહોંચવા માટે બિહાર અને ઉત્તર પ્રદેશમાં ભાઈચારો અને સૂફી કોન્ફરન્સ સહિતના ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન કુલ 18 લાખ મોદી મિત્રોને બનાવવામાં આવ્યા હતા અને તે સમયથી જ મુસ્લિમોને ઉમેદવારી તક મળે તે કલ્પના મજબૂત બની હતી. તમને જણાવી દઈએ કે દેશની 100 બેઠકો પર તો માત્ર મુસ્લિમનો જ પ્રભાવ જોવા મળી રહ્યો છે, જેમાં 65 સીટો પર તો 30થી 65% મુસ્લિમ વસ્તી જ છે. તેમાં ઉત્તર પ્રદેશમાં 14 અને પશ્ચિમ બંગાળમાં 13 બેઠકોનો સમાવેશ થાય છે. ત્યારબાદ કેરળમાં 8 બેઠકો તેમજ આસામમાં 7, જમ્મુ કાશ્મીરમાં 5, બિહારમાં 4, મધ્યપ્રદેશની 3 બેઠકો, ત્યારબાદ દિલ્હીની 2 બેઠક અને ગોવાની એક બેઠકમાં મુસ્લિમોનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.